હાય, કેમ છો?
મજામાં.
ચાલો, એક બિલાડી જાડી એ અભિનય ગીત કરવું છે ને બધાએ? બિલાડી ગમે છે? કેમ બોલે તે? સરસ. અને બિલાડી શું પીવે? બિલાડીનું અભિનય ગીત આપણે આજે કરશું. તૈયાર ને બધાય? ચાલો. એક બિલાડી જાડી,
એક બિલાડી જાડી,
એણે પહેરી સાડી,
એણે પહેરી સાડી,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
સાડી પહેરી ફરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો તરવા ગઈ,
તળાવમાં તો મગર,
તળાવમાં તો મગર,
બિલ્લીને આવ્યા ચક્કર, સાડી છેડો છૂટી ગયો,
સાડી છેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
સાડી છેડો છૂટી ગયો,
સાડી છેડો છૂટી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગરના મોંમાં આવી ગયો,
મગર બિલાડી ખાઈ ગયો,
મગર બિલાડી ખાઈ ગયો,
મગર બિલાડી ખાઈ ગયો.
મગર બિલાડી ખાઈ ગયો.